અમદાવાદના ટાગોર હોલ ખાતે વિઝન ફાઉન્ડેશન દ્વારા એક પુરસ્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોર્પોરેટ ક્ષેત્રે પોતાનું વિશિષ્ટ યોગદાન આપનાર ભારતના 6 બિઝનેસ લીડર્સને અચીવર્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ ઉદ્યોગપતિઓએ દેશ અને દુનિયાના વિવિધ ક્ષેત્રોમાં સફળતા હાંસલ કરી ખ્યાતિ પ્રાપ્ત કરી છે.
વિઝન ફાઉન્ડેશન લગભગ 2 વર્ષ પહેલાં શરૂ કરેલું છે. આ પાંચમો એવોર્ડ અમે એવોર્ડ ફંક્શન કરેલી છે અને આ ફંક્શન યુનિક છે, કારણ કે ઇનોવેશન જુદા જુદા ફિલ્ડમાં જે થતું હોય છે અને એ ઇનોવેશનનો ડાયરેક્ટ એડવાન્ટેજ અત્યારે લોકો એન્જોય પણ કરતા હોય છે અને લોકોને ખ્યાલ નથી તો કે આ ઇનોવેશન કોણે કર્યું છે, કેવી રીતે થયું છે અને શા માટે ચીપ છે અને શું શું એડવાન્ટેજીસ છે અને બીજા પણ કયા કયા સેક્ટરમાં આવા બધા થયેલા છે.
હા, મારી વિશેષ અવસ્થા, મેં ઘણા બધા નાના મોટા સંસ્થાઓમાં કામ કર્યું છે. પ્રેસિડેન્ટ, ચેરમેનશીપ ઘણી બધી સંસ્થાઓમાં રહ્યો છું. હાલમાં પ્રેઝન્ટ ત્યાંનો Gujarat સમાજ છે એનો હું પ્રેસિડેન્ટ છું. જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, એનો હું 12 કન્ટ્રીનો પ્રેસિડેન્ટ છું. હિન્દુ વર્લ્ડ ઇકોનોમિક ફોરમનો હું એડવાઇઝરી બોર્ડ પર છું અને એવોર્ડ લઈને ઘણો જ આનંદ થાય છે.
વિઝન ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે એલઆઈસી ઓફ ઇન્ડિયાના મેનેજિંગ ડાયરેક્ટર થોમસ મેથ્યુ હાજર રહ્યા. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે સમાજ, કુટુંબ અને વ્યવસાયિક જવાબદારીઓ એકસાથે નિભાવવાની આવે ત્યારે કોર્પોરેટ ક્ષેત્રે સિદ્ધિ હાંસલ કરવી મુશ્કેલ બની જતી હોય છે, પણ આ બધી જવાબદારીની સાથે મહેનત અને લગનથી કામ કરવામાં આવે તો સફળતાના શિખરો ચોક્કસ સર કરી શકાય. કોર્પોરેટ ક્ષેત્રે સફળતાના શિખરો સર કરનાર આ દિગ્ગજો પુરસ્કારથી સન્માનિત થતી વેળાએ ખુશીની લાગણી અનુભવી હતી.
હું ઓરા રીડિંગ અને એનર્જી હિલિંગનું કામ કરું છું, જેનાથી આપણા જીવનને સરળ બનાવવા માટે આપણને એક પ્રોસેસ મળે છે અને જ્યારે આપણે એને સમજીને એના ઉપર કામ કરીએ છીએ ત્યારે આપણા જીવનમાં આવતી કોઈપણ અડચણને આપણે દૂર કરી શકીએ છીએ. અને હું આભારી છું નરેનભાઈનો અને વિઝન ફાઉન્ડેશનનો, જેમણે આજે મને એક ઓપોર્ચ્યુનિટી આપી છે અમદાવાદના લોકો સાથે કનેક્ટ કરવા માટે, Gujarat ના લોકો સાથે કનેક્ટ કરવા માટે. અને હું જે માનવતાના કલ્યાણ માટે જે કામ કરું છું એમાં એક મને આગળ નવી દિશા પ્રાપ્ત થાય છે.
ઘણા વર્ષો પછી એક Gujarati તરીકે બેન્કિંગ સેક્ટરની અંદર ટોપ મેનેજરમાં હું આવ્યો છું અને એ રીતે Gujarati તરીકે મને બહુ જ ગૌરવ થાય છે કે એક જમાનો એવો હતો કે ઘણી બધી બેન્કોની અંદર Gujarati ચેરમેન હતા કે મેનેજિંગ ડાયરેક્ટર હતા, પણ છેલ્લા ઘણા વર્ષો પછી મને લાગે છે કે Gujarati તરીકે હું અહીં સુધી પહોંચ્યો છું.
છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે કોર્પોરેટ ક્ષેત્રે સફળતાના ઊંચા શિખરો સર કર્યા છે. તેમાં દેશના ઘણા મહત્વાકાંક્ષી લોકોનું મોટું યોગદાન રહેલું છે. દેશ વિદેશમાં ભારતનું નામ રોશન કરનાર આ અચીવર્સે પોતાના કાર્ય થકી આવનારી પેઢીને દિશા સૂચન કર્યું. કેમેરામેન નરેશ સોલંકી સાથે ધીમંત જિંગર, VTV, Ahmedabad.